બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે?
અરે મજામાં છે.
આ ઘરમાં આજે કોઈ દેખાતું નથી.
બધા ક્યાંક ગયા હશે કાંઈ લેવા કરવા, આમ તેમ ઘરની વસ્તુ લેવા કેમ.
ઠીક છે, ઠીક છે, વાવાઝોડું નથી ને એ સારું છે.
અરે.
પણ બા, હું તમને શું કહું છું કે આ ઘરમાં આવ્યા પછી તમને અહીંયા ગમે તો છે ને?
હા. અરે મને શું કામ ન ગમે આ ઘરમાં? મને બધું ટાઈમે હાજર મળે છે. સીતા વહુ મને બધું દે છે, ચાના ટાઈમે ચા, જમવાના ટાઈમે જમવાનું. મને શું તકલીફ છે આવડા મોટા ઘરમાં ભાઈ?
એ વાત પણ ખરી છે. બા, હું તમને શું કહું કે તમારે કોઈ પણ વસ્તુ લાવવી હોય તો તમારે મને કહી દેવાનું.
પણ પ્રમોદભાઈ, બધું મને ટાઈમે મળે છે અહીંયા. ચાના ટાઈમે ચા, જમવાના ટાઈમે ગરમ ગરમ જમવાનું. પણ તોય મને અહીંયા એકલું એકલું લાગે છે. તો એક કામ કરો ને ભાઈ, મને પાછી હું જ્યાં હતી ત્યાં મારા ઠેકાણે મૂકી જાવ ને.
કેમ બા, તમે આવી કેમ વાત કરો છો?
અરે આખો દી આ બધા હવ હવના કામમાં હોય અને ત્યાં તો મારી જેવડી ઉંમરના બધા હોય તો મને ફાવે ને. બધા અમે નવરા બેઠા બેઠા કાંઈ ભજન કરીએ ને હા ના ને મારો ટાઈમ જાય.
નહીં બા, તમારે પાછું વૃદ્ધાશ્રમમાં નથી જવાનું. અરે હું ત્યાંથી તો તમને અહીંયા લઈ આવ્યો છું અને આજે બીજો દિવસ છે અને બીજા દિવસમાં એવું તો તમને શું ખાટું મોડું થઈ ગયું કે તમે પાછું જવાનું કહો છો?
પણ તોય મને ન ફાવ્યું. આ મને કોક કોક દી ઈચ્છા થશે ને વાર તહેવારે તો હું અહીંયા આવીશ ને, આપણે બધા હારે મળીને તહેવાર કરીશું. મને વાર તહેવારે લઈ જાજો આવીને.
નહીં બા, હું તમને પાછો એ વૃદ્ધાશ્રમમાં નહીં જવા દઉં. અરે હું તમને અહીંયા લાવ્યો છું અને તમને મારા ઘરમાં રાખવા માટે લાવ્યો છું કે તમને મહેમાન તરીકે એકાદ બે દિવસ માટે નથી લાવ્યો. એટલે છે ને પાછું જવાની વાત કરતા જ નહીં. તમારે મારા જ ઘરમાં રહેવાનું છે અને શાંતિથી રહેવાનું છે. અને મેં તમને કીધું ને, આ ઘરમાં તમને જે પણ વસ્તુની કમી હોય એ બધું મને કહી દેજો, હું તમને હાજર કરી દઈશ.
અરે ઘરમાં બધા મને હાચવે છે, મને કાંઈ કમી નથી. પણ તોય મને આમ થોડુંક અતળું અતળું લાગે છે. આખો દી હું એકલી સોફા પર બેહું, માળા કરું, ટીવી એ કેટલું જોવું પછી મારે. બધા પોતપોતાના કામમાં હોય. આ સીતા વહુ રસોડાના કામમાં હોય, તમે તમારા કામે વયા જાઓ, રીચા એના કાંઈક કામમાં હોય, તો મારે વાતચીત કોની હારે કરવી આખો દી?
જો બા, હું તમને તેટલું કહું, આપણે સોસાયટીના નાકે એક મંદિર છે, એવું હોય તો તમારે સવારે મંદિરે દેવદર્શને જવાનું. ત્યાં તે બીજા ગરડા ગઢા બુઢા બેઠા હોય છે, એની સાથે ટાઈમ પાસ કરવો, એની સાથે વાર્તાલાપ કરવો, એટલે તમારો આખો દિવસ શાંતિથી જતો રહેશે. એટલે તમે છે ને 100 વાતની એક વાત, પાછું જવાની વાત નહીં કરતા એટલે નહીં કરતા.
અને આ બધી વાત છોડો, અને હું આવ્યો છું ને પણ મારે બીજું ખાસ કામ મને યાદ આવી ગયું એટલે મારે બહાર જવું પડશે.
હા ભાઈ, કામ પેલા હો, બીજું બધું પછી. આ ઘરનું તો ચાલતું જ રે આવું.
અને મહેન્દ્ર,
હા બોલો ને.
સારું થયું કે તું આવી ગયો. હવે હું તને એક ભલામણ કરું છું. આ બા છે ને, હું આવ્યો ને ત્યારે મારે પાછું જતું રહેવું છે વૃદ્ધાશ્રમમાં એવું કહે છે. એટલે તું એક કામ કરજે, આ બાને સાચવવાની જવાબદારી તને આપું છું. જો હું અત્યારે મારે અર્જન્ટ કામ બીજું યાદ આવ્યું એટલે મારે જવું પડશે. એટલે તું બા પાસે બેસ, એને પૂછી જો, એને કાંઈ પણ વસ્તુ ઘટતી હોય ને એ તું લાવી આપજે અને બાને આશ્વાસન આપજે, એ જવાનું નામ ન લે. એ જવાબદારી તને આપું છું.
હા, તમે જરાય બાની ચિંતા ન કરો, હું બરાબર ધ્યાન રાખીશ. તમ તારે તમારું કામ પતાવો.
ઠીક છે બા, તમે બેસો, હું પાછો કામ પતે એટલે પાછો સાંજે આવી જાઉં છું.
હા.
ચિંતા ન કરતા.
અરે ના, મને કાંઈ ચિંતા નથી.
હા, બસ, હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હા ભાઈ.
<laughs> જોયું ડોસી, જો આ મારા બનેવી આ તારી કાળજી લેવાનું કામ મને હોપીને ગયા. બોલ લે, મને એ તો તમારી કાળજી લેવાનું. બોલો હવે કેવી રીતે કાળજી રાખું તમારી? હે,
તું વધારે પડતું બોલમાં, આ ઘર તારું નથી. આ ઘરના વડીલ છે ને અને આ ઘરના મોભી પ્રમોદભાઈ છે ને, એમનું આ ઘર છે. આમ તો હું આ ઘરમાં ન આવત, પણ મને એ પ્રમોદભાઈ લાવ્યા છે ને એટલે હું આવી છું.
આ ઈ જ ભૂલ કરી તે ડોશી આ ઘરમાં આવી. પણ મને એ નથી સમજાતું કે આ મારી બેન અને સીતા વહુ ગયા છે ક્યાં? તને કઈ જાણ છે ખરી?
બટા, એ ક્યાં ગયા છે હાહુ હોવી મને નથી ખબર.
હું કીધું ડોશી તે ફરીવાર બોલતો?
તે હું સાંભળ્યું, મેં તને બટા કીધું.
જો એક વાત કાન ખોલીને સાંભળી લેજે ડોશી, આ બેટા બેટા કહેવાનું રહેવા દે, કારણ કે હું ને મારી બેન બહુ નાના અમથા હતા ત્યારથી જ છે ને અમારા મા બાપ ભગવાનને પ્યારા થઈ ગયા છે. અને જો ભગવાનની મરજી હોત ને કે અમારા મા અને જો ભગવાનની મરજી હોત ને કે અમને મા બાપનો પ્રેમ મળે તો અમારા મા બાપ જીવતા હોત. એટલે છે ને આ બેટા બેટા શબ્દ હારે છે ને મને નફરત છે, એટલે બેટા કહેવાનું રહેવા જ દેજે હો. અને અમારું કોઈ નહોતું ને એટલે જ મારા બેનના લગ્ન પછી હું અહીં ધામા નાખીને પીડ્યો છું. અને આ તને એટલે જ અહીંથી કાઢવાની છે ડોશી. એક વાત આ કાન ખોલીને સાંભળી લેજે, બરોબર?
આ તારે એમ છે કે આ ઘરમાં કદાચ આ ડોશી રહેશે ને તો મને અહીંયાથી કાઢી મૂકશે, એ તને બીક લાગે છે ને?
અરે મને એ વાતનો કોઈ ડર નથી, કારણ કે મારી બેન જ્યાં સુધી આ ઘરમાં છે ને ત્યાં સુધી કોઈની હિંમત નથી કે મને આ ઘરમાંથી કાઢી મૂકે, બરોબર?
જો ભાઈ સાંભળ બટા, આ ઘરના વડીલ પ્રમોદભાઈ છે ને, એ મને આ ઘરમાં લાવ્યા છે અહીંયા, નહીતર હું કાંઈ આ ઘરમાં રહેવા રાજી નથી.
હજી એકવાર કહું છું, આ બેટા બેટા કહેવાનું રહેવા દે. અને મારા બનેવી છે ને એ થોડાક છે ને સક્રમ છે, સક્રમ, એટલે તમને આ ઘરમાં લાવ્યા છે, બરોબર?
હા,
પણ જ્યાં સુધી હું આ ઘરમાં છું ને, હું ને મારી બેન, ત્યાં સુધી તમારા જેવાના છે ને પગ પેસરો આ ઘરમાં થવા જ નહીં દઈ અને કોઈનું આ ઘરમાં હાલવા પણ નહીં દઈ, બરોબર?
વાત તો સાચી છે તારી. તારા બંનેવી ચક્રમ છે ને એટલે જ તું અહીંયા પડ્યો છો. તારા બંનેવી જો હોશિયાર હોત ને તો તું આ ઘરમાં ન હોત. અને રહી વાત તને બટા કહેવાની, તો હાલ તારા મા બાપ મરી ગયા છે, પણ તારા દાદી જીવતા હોત તો એ તને બટા ન કહેત? તો હું તારા દાદીની ઉંમરનો છું, પડી સમજણ? એટલે તને બટા કહું છું હું.
અરે કદાચ જો મારી દાદી જીવતી હોત ને તો એનો સ્વભાવ તમારી જેવો તો નો જ હોત. આ કેવા તાડ ફાડશો તમે, જેમ ફાવે એમ બોલી ગયો છો, બરોબર? અને રહી વાત મારી દાદી, દાદી તો છે ને મારા બા બાપ મરી ગયા ને ત્યારે એ વાત કરતા હતા કે એની પેલા એ ગુજરી ગયા, બરોબર? એટલે આ દાદી બાદી બધું રહેવા દે. હવે તારે અહીંથી જવાનું હું લેવાનું તે વાત કર હાલ.
હું વહી જાય બટા, તું શાંતિ રાખ. મારે કાંઈ અહીંયા નથી રહેવું. તને ને તારી બેનને જો ન ગમતું હોય ને તો હું આ ઘરમાં રહેવા રાજી નથી.
નો ગમતું હોય નહીં, જરાય ગમતું નહીં. આ તમારી હાથે જવાનું છે કે પછી બિસ્તરા પોટલા ફગાવી દો બહાર અને તગેડી મેલું તમને?
આ ઘરના વડીલ પ્રમોદભાઈ છે ને, મને એની શરમ આડી આવે છે. અરે મારે તો ક્યારનું વયું જવું હતું, પણ એ મને જવા નથી દેતા. એના પ્રેમની આગળ મારે નમતું જોખવું પડ્યું છે. બાકી તારું અને તારી બેનનું મોઢું જોવા તો હું એક સેકન્ડે ન ઊભી રહું.
એ ડોશી ચૂપ થઈ જાઓ, મારું ને મારી બેન નું નામ તો લેતી જ નહીં. અને અમે તે હાસુ કીધું, આ મારી બેન છે ને એ સ્વભાવની એટલી હારી બેન છે ને મારી, એની ન પૂછો વાત. આ મારા બનેવી છે ને એ તો મારી બેન ને પૂછી પૂછીને પાણી પીવે. આમ જો ગ્લાસ ભર્યો હોય ને તો પૂછે, રીચા હું આમાંથી કેટલું પાણી પીવું? એટલે એ બધું રહેવા દે. અહીંયા છે ને મારી બેન નું હાલે છે અને એનું જ રાજ રહેશે. ચાલ હવે ઊભી થા અને નીકળ આ ઘરમાંથી, ચાલ.
તારે ધક્કા મારીને કાઢવાની જરૂર નહીં પડે, હું મારી હાથે જ વહી જાય હો. કાંઈ ચિંતા ન કરતો તું.
હા તો મારે મહેનત ઓછી, બરોબર? ચાલ, કોઈની રાહ નથી જોવાની. હાલ, આમે ઘરે કોઈ નથી, હું કહી દે મારી રીતે જવાબ આપી દે. અને આમ જો બીજી વાર આવા એકે ઘરમાં પગ નો મૂકતા જ્યાં મારી બેન જેવી હોય ને આ મહેન્દ્ર જેવો મામો હોય, બરોબર? આવજો. હાશ, ભલા ગઈ. હવે હું ને મારી બેન રાજ કરશું આ ઘરમાં.
હા હા હા, સીતા, ઘર કેમ ખુલ્લું છે અને ઘરમાં કેમ કોઈ દેખાતું નથી?
હું પણ એ જ કહું છું સાગર, મમ્મી કે કોઈ જ નથી ઘરમાં, ક્યાં ગયા હશે?
અરે મમ્મી પપ્પા તો ચલ કે કંઈક બાર કામ હશે તો ગયા હશે, પણ આ બા કેમ નથી દેખાતા? બા તો ઘરમાં હોવા જ જોઈએ ને, એ વળી ક્યાં જવાના?
શું ખબર, કઈ વાત તો નહોતી કરી.
અરે ભાણિયા ભાઈ, તમારા લાડકા બા છે ને આ ઘર મૂકીને રવાના થઈ ગયા છે.
શું શું બોલો છો મામા?
હા,
બા ઘર મૂકીને રવાના થઈ ગયા એટલે તમારો કહેવાનો અર્થાત શું છે?
એટલે બા છે ને એ એની જાતે જ આ ઘર મૂકીને ગયા છે અને પાછા કહેતા ગયા છે હો કે આ ઘરમાં છે ને મારો જીવ મૂંઝાય છે બેટા, એટલે મારે છે ને આ આશ્રમની ખુલ્લી હવામાં શ્વાસ લઉં ને તો મને મજા આવે. અહીંયા આમે તેની એકલું એકલું બહુ લાગતું હતું. હા,
બસ હા મામા, હા બકવાસ બંધ કરો તમારે. શું કહો છો તમે કે બાને આપણા આ ઘરમાં ગુંગળામણ થતું હતું, આ રહેવાની મજા નહોતી આવતી, એને આશ્રમની ખુલ્લી હવા જોતી હતી. જો મામા, મારા પપ્પા આ બાને ઘરમાં લાવ્યા ને એને માત્ર 2 જ દિવસ થયા છે, અને કોઈ પણ વ્યક્તિને 2 દિવસમાં પોતાની જગ્યા યાદ ના આવે. એટલે પ્લીઝ આ મને છે ને શીખવાડવાની કે કહેવાની કોઈ જરૂર નથી. મને ખબર છે કે તમારો અને મારા મમ્મીનો સ્વભાવ કેવો છે, કયા પ્રકારના માણસો છો ને તમે બહુ સારી રીતે ઓળખું છું. જે પણ કઈ હકીકત હોય ને એ મહેરબાની કરીને તમારા મોઢે જણાવો તો બહુ સારી વાત છે.
હકીકત તો કીધી ભાણા, આમાં હું ખોટું કીધું મેં? એ બિચારાને ગુંગળામણ થતું હતું એટલે આશ્રમમાં રહેવા જતા રહ્યા છે પાછા. અને સ્વભાવની તું શું વાત કરે છે? તારા મમ્મીનો ને મારો સ્વભાવ કેવો છે? કઈ મેં નથી કાઢી મૂક્યા, એની જાતે ગયા છે હો ઈ. હા,
બસ હા, રહેવા દો. કોઈ કહેવત બહુ સારી છે કે વડ એવા ટેટા અને બાપ એવા બેટા, પણ અહીંયા છે ને ઊંધું લાગુ પડે છે. જેવા તમારા બેન છે ને એવા તમે છો, અને જેવા તમે છો ને એવા તમારા બેન છે.
આ કહેવત સાચી જ કીધી. આ બાપ એવા બેટા ને વડી એવા ટેટા. તું તે તાર મારા બનેવી જેવો જ છો, એનો દીકરો રહ્યો કે નહીં?
હા તે હોય જ ને.
બરોબર, થોડીક અક્કલ ઓછી હોય એવું લાગે છે મને, કારણ કે વહુ કે એમ કર્યા કરે, બરોબર? આ માં કે ને એમ કરવાનું હોય.
હક્કલ મારામાં ઓછી નથી. ભગવાનની દયાથી છે ને મને બધું સમજણ પણ પડે છે અને બધી ખબર પણ પડે છે, પણ વ્યક્તિને જીવતા તો તમને નથી આવડતું. હા, કોકના ઘરમાં પડાના પાથરા રહેવું, એક તો શાંતિથી રહેવું નહીં, ગામના લોકોને ઝઘડા કરાવવા અને ઉપાધિનો પાર નહીં. જો મામા, ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું કે તમે આ ઘરમાં કઈ રાજરમત રમો છો ને બધી મને ખબર છે. જ્યાં સુધી હું મૌન છું ને ત્યાં સુધી બહુ સારું છે. મારી જીભ ખુલીને તો ખોટે ખોટા બદનામ થઈ જશો.
શું કીધું તે પણ? આ તારો મામો આ ઘરમાં રાજ રમત રમે છે એમ. હવે છે ને મોઢું સંભાળીને વાત કર, હું તારો હગો મામો છું. અને આમે તે મને ખબર પડી ગઈ છે, આ મોઢું તારું છે પણ શબ્દો છે ને આ સીતા વહુના છે, સીતા વહુના.
હા, શું બકવાસ છે મામા? હરેક કન્ડિશનમાં તમારો ટાર્ગેટ માત્ર હું જ કેમ હોઉં છું?
કારણ કે સાચું હંમેશા કડવું હોય, મેં સાચું કીધું એટલે.
તમે બધું સાચું કહો છો સાગર. સાચું કહું ને તો આ દાદી માને છે ને ઘરમાંથી કઢાવવાનું કાવતરું લાગે છે. કહું તમને એક વાત, નહીં તો દાદીમાં આપણને કઈ વાત કર્યા વગર ના જાય એમ ઘરેથી.
ખબર છે સીતા, તને મને ખબર છે. સીતા, તારે મને કહેવાની કોઈ જરૂર નથી. હું મારા મામાને અને મારા મમ્મીને બહુ સારી રીતે ઓળખું છું કે એ લોકો કેટલામાં છે. પ્લીઝ હવે તમે છે ને મારી સાથે ખોટે ખોટી મગજમારી ના કરો. જે કામ કરતા હોય ને એ કરો.
જો ભાણા, હું ખોટી મગજમારી નથી કરતો, બરોબર? અને આ છે ને તમારે લોકોને સમજવાની જરૂર છે, કારણ કે સગો છે ને હું છું આ ઘરમાં. એ ડોસી આવી ને એ નહોતી, સાચવવાની જરૂર એને નથી, આ મામાને છે, બરોબર? એટલે આટલું સમજી જાવ ને તો બસ છે મારા માટે.
તો તમે એ પણ સમજતા જાઓ મામા કે જે વ્યક્તિના હાથ પગ સારા હોય અને રળી શકે એવી ત્રેવડ હોય ને, જ્યારે એ જ વ્યક્તિ કામાકુટાઈ કરે ને, કામ કરવામાં આળસ દેખાડે ને, ત્યારે એના જેવો ખરાબ અને હલકો માણસ કોઈ નહીં. હવે આટલામાં સમજો તો બહુ સારી.
મોઢું સંભાળીને વાત કરજો, તારો મામો છું. અને જો આ વાત તારી માને ખબર પડશે ને, એટલે કે મારી બેનને, તો તારી હરખાઈ નહીં રહે, તને ખબર છે ને? તારા પપ્પા તો પૂછીને પાણી પીવે છે, બરોબર? એટલે તારો ઈ હાલ ન થાય, ઈ યાદ રાખજે.
જાઓ ને હવે, કોને કયો છો એ ખબર છે? આજે તમે રૂવાબ બતાવો છો ને, એ જો તમારા ઘરમાં બતાવો ને તો સારું લાગે. એક તો રહેવું બીજાના ઘરમાં, રોટલો બીજાનો તોડવો અને પાછો રૂવાબ એ ત્યાં જ બતાવો.
બીજાનો રોટલો નથી તોડતો, બરોબર? આ મારા બેન નું ઘર છે એટલે હક છે મારો, બરોબર? અને આ છે ને આ બાયડીનો ગુલામ હોય ને ઈ જ આવું બોલે, બીજો ન બોલે. સમજાઈ ગયું તને?
બસ મામા, મેં તમને પહેલા પણ કીધું છે કે તમે વારે વારે મને ટાર્ગેટ ના કરો. અને સાગરને શું કામ તમે આટલું બધું સંભળાવો છો?
જો જીભડી ચલાવે છે વડીલો સામે, કઈક શીખવાડ શીખવાડ.
શું
ઓહો, તમે મારા વડીલ, તો આ દાદીમાં તમારાથી નાના છે?
દાદીમાં હારે તમારે લેવા દેવા શું છે? હું તો સગો છું આ ઘરનો. દાદી હારે શું હતું તમારે? તેને વાલથી રાખતા, ચા નાસ્તો શું ખાવું છે? મામાને કોઈ દિવસ પૂછ્યું આટલા વર્ષથી રહે છે તો?
બસ મામા બસ. હા, આ ઘર મારું છે, મારા બાપનું છે. આ ઘરમાં કોણ રહેશે, કોની સાથે કેવું વર્તન કરવું ને એ મારે ડિસાઈડ કરવાનું છે, તમારે નહીં. અને બીજી વાત, હવે છે ને મોઢામાંથી એક શબ્દ ના નીકળવો જોઈએ. મોટાની મર્યાદાની વાત કરો છો તમે, હે? પેલા પોતા શીખો, પેલા પોતે શીખો કે મોટાનું માન કઈ રીતે રખાય ને મર્યાદા કઈ રીતે રખાય, પછી કોઈ બીજાને કહેજો. જાઓ હવે.
દેખાય જ છે એ તો, મોટાનું માન કોને આવડે છે ને કોને નથી આવડતું.
સીતા, તું જે કહે છે ને એ સાચું છે. હા, બાની સાથે મમ્મી અને મામાએ કંઈક તો કરેલું જ છે.
હા સાગર,
બાકી બા છે ને આ ઘર છોડીને જાય ને એમાં ના નથી. હવે મમ્મી પપ્પા સાથે જ વાત કરવી જોઈએ મારે.
કરવી જ પડશે.